જય શ્રી કૃષ્ણ બધાને. ઘણા સમયથી આપણો વ્લોગ નથી આવ્યો. આ ડોગીને જોઈને મને વ્લોગ ઉતારવાનું મન થયું અને હું ને જીયાન્સ આવી ગયા હતા જીયાન્સના મામાની ઘરે. પણ મારું ટૂથબ્રશ છે ને ઘરે ભૂલાઈ ગયું હતું, તો મેહુલની સાથે મંગાવ્યું હતું, તો અમે લેવા આવ્યા હતા. જીયાન્સ મને પૂછતો હતો કે મમ્મી, આનું શું કામ? મેં કીધું આનું છે ને ભાઈ ઓલ ઉતારવાનું હોય, તો એ ઓલ ઉતારવાની એક્ટિંગ કરતો હતો. ઘરે આવી ગયા અમે ભૂંગળા લઈને અને પછી મમ્મીએ કીધું કે ચાલો દર્શન કરવા, એટલે ઠાકોરજીના દર્શન અમે લોકોએ કરી લીધા. અને પછી મમ્મી જે છે ને સુગંધી ભગવાનને ધરાવતા હતા અને ચોમાસું આવે ને એટલે કપડાં બધા અંદર સુકવવાના થાય, તો એ કપડાં પણ સૂકવી દીધા હતા. આ લેડીઝ લોકોને સારું પડે કે વરસાદ આવે ને એટલે શાકવાળા પાસે શાક લઈ લઈએ. અને પછી હું ને જીયાન થોડીક મસ્તી કરતા હતા અને પપ્પા છે ને કંઈક મને પૂછતા હતા ફોનમાંથી જોઈને કે ભાઈ, આ જો લખેલું છે તો એ કંઈક જાણવા જેવું છે તારા માટે, એટલે મને કહેતા હતા કે ભાઈ તું વાંચ. એટલે પછી મેં કીધું કે ભાઈ મેં વાંચેલું છે. અને મમ્મી અને પપ્પા વચ્ચે કંઈક ડિસ્કશન ચાલતી હતી અને હું બસ બેઠી બેઠી સાંભળતી હતી. મને એવું લાગ્યું કે મારા ગાલ છે ને ગોલું મોલું થઈ ગયા છે, પણ જીયાન્સના ગાલ ગોલું મોલું છે, મારા એટલા બધા નથી. જીયાન્સ માટે કંઈક અમે ખરીદી કરીને લાવ્યા કપડાની, તો પપ્પા કે આ પટ્ટી કેમ છે કે કપડામાં? મેં કીધું બસ જો આ પેટર્ન છે એની. હમણાંથી વ્લોગિંગ નહીં કરવાનું કારણ એક જ છે કે મારો અવાજ છે ને થોડો બેસી ગયો છે. જૂન જુલાઈ હોય ને એટલે સ્કૂલમાં થોડુંક લોડિંગ વધારે હોય. અને પપ્પા છે ને આ કર્મને લઈને આવ્યા. અત્યારે કોણ પેપ્સી ખાતું હશે પણ ખબર નહીં, જીયાન્સને કહે કે તું હિંચકા ના કર, હું પેપ્સી ખાઉં. પછી બંને ઘોડો ઘોડો રમતા હતા, એને બંનેને રમવાની બહુ જ મજા આવતી હતી. અને મમ્મી ને પપ્પા છે ને બસ એની રીતે બંને ફોન જોતા હતા અને પહેલાં બંને મોજમાં હતા. અને હું પણ બસ જો બેઠી બેઠી હવે કંટાળી ગઈ હતી, કારણ કે જાગવું ન હોય ને એટલે મને મજા ન આવે અહીંયા ઘરે. અને હવે જીયાન્સનો હિંચકવાનો વારો હતો, તો જીયાન્સ હિંચકતો હતો પણ કર્મ એને હિંચકવા દેતો નહોતો અને કહેતો હતો કે બસ હવે મારે હિંચકવું છે, અને દોડીને મમ્મીના પલ્લુમાં લપેટાઈ ગયો. અને પછી મેં કીધું કે ચાલો સુવાનો ટાઈમ થયો છે, બંને રમકડા ભરી લ્યો, એટલે ફટાફટ બંને રમકડા ભરતા હતા. કારણ કે મમ્મીએ એવું કીધું હતું કે ચાલો હું તમને કંઈક ખાવાનું આપીશ, એટલે થોડી સ્પીડ રાખતા હતા. અને ત્યાં તો મમ્મી લઈને આવ્યા બનાના અને બંને બનાના ખાઈ લીધું. બસ આજનો વ્લોગ કેવો લાગ્યો ને જરા કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Tata, bye bye, good night, જય શ્રી કૃષ્ણ.